નમસ્કાર બાળ મિત્રો, જય હિન્દ, જય ભારત. મારું નામ Priyank Valaki છે. હું ધોરણ બાલવાટિકામાં ભણું છું. આજે હું હોળી અને ધૂળેટી વિશે માહિતી આપીશ. જલ્દી જલ્દી મારી ચેનલને લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ચાલો બાળ મિત્રો, હું બોલું છું, તમે સાંભળો. હોળી ફાગણ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. હોળી સૌનો પ્રિય અને મનગમતો તહેવાર છે. બાળકો તથા મોટા આ તહેવારની રાહ જોતા હોય છે. હોળીનો તહેવાર અધર્મ સામે ધર્મનો વિજય તરીકે ઉજવાય છે. આપણા ભારત દેશમાં હોળીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર વસંત ઋતુના આગમન સાથે આવે છે. હોળીનો તહેવાર ઉજવવા પાછળનું કારણ એ પૌરાણિક કથા પણ છે. હિરણ્યકશિપુ નામના અસુરને પ્રહલાદ નામનો પુત્ર હતો. પુત્રની ભક્તિ પિતાને ખટકતી હોવાથી પ્રહલાદને મારવાના અનેક પ્રયત્ન કર્યા હતા. છેવટે હિરણ્યકશિપુ એ તેમ પ્રહલાદને મારવાનું કામ તેમની બહેન હોલિકાને સોંપ્યું હતું. તેથી હોલિકા પ્રહલાદને ખોળામાં લઈને અગ્નિમાં બેસી જાય છે. હોલિકાને બ્રહ્માજીનું વરદાન હતું કે અગ્નિ તેને બાળી શકે નહીં, છતાં પ્રહલાદની ભક્તિની શક્તિએ તેને બચાવી લીધો અને વરદાન હોવા છતાં હોલિકા બળી ગઈ. તે દિવસથી ભક્ત પ્રહલાદ બચી જાય છે. તેની ખુશીમાં બીજા દિવસે ધૂળેટીનો તહેવાર મનાવવામાં આવે છે. હોળી પ્રગટાવવા લોકો શેરીએ શેરીએથી લાકડા અને છાણા ભેગા કરે છે. ગામના ચોકમાં કે ખુલ્લી જગ્યાએ હોળી ચાર કરવામાં આવે છે. શહેરના લોકો મંદિર કે સોસાયટીના મેદાનમાં હોળી પ્રગટાવે છે. સાંજે બ્રાહ્મણ પાસે સારું મુહૂર્ત જોઈને હોળી પ્રગટાવવામાં આવે છે. હોળી પ્રગટાવ્યા પછી કેટલાક લોકો ઉપવાસ છોડે છે, તો કેટલાક લોકો હોળીની પૂજા કરીને ધાની વડે વધાવે છે, તો કેટલાક લોકો ખજૂર ડાળિયા જેવી મીઠાઈથી હોળીને વધાવે છે અને ખાય છે, તો કેટલાક લોકો હોળીની પ્રદક્ષિણા કરીને હોળીમાં શ્રીફળ હોમે છે. હોળીની અગ્નિ અને પવનની દિશા જોઈને સમયસર નક્કી કરે છે. હોળીના બીજા દિવસને ધૂળેટી કહેવામાં આવે છે. ધૂળેટીના દિવસે બાળકોને શાળામાં રજા હોવાથી બાળક સવારથી જ પિચકારી લઈને રમે છે, તો કેટલાક લોકો કેસુડાનો રંગ બનાવી એકબીજા પર છાંટે છે, તો કેટલાક લોકો અબીલ ગુલાલ જેવા રંગને ઉડાડે છે અને ધૂળેટીનો આનંદ માણે છે.
ધૂળેટીમાં પાકા રંગ કે કેમિકલનો ઉપયોગ કરવો જોઈએ નહીં. કોઈની આંખમાં કે કાનમાં ન જાય તેનો ખ્યાલ રાખવો જોઈએ. હોળી રાજસ્થાનીઓનો મોટો તહેવાર છે. તેઓ હોળી ઉજવવા તેમના વતનમાં જાય છે. હોળી રંગ, રાગ અને આનંદનો દિવસ છે. હોળી તથા ધૂળેટી વિશે તમને શુભકામનાઓ સાથે જય હિન્દ, જય ભારત.